નમસ્કાર, હું પ્રાંજલી. એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. જોઈએ અત્યારની હેડલાઇન્સ. રાજ્યમાં કન્વિક્શન રેટ વધારવાનું લક્ષ્યાંક હોવાનું મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે જણાવ્યું. પ્રસિદ્ધ સરકારી વકીલ ઉજ્જવલ નિકમ, શિક્ષણ તજજ્ઞ સી સદાનંદ, ભૂતપૂર્વ વિદેશ સચિવ હર્ષવર્ધન શ્રૃંગલા અને ઇતિહાસકાર મીનાક્ષી જૈનને રાજ્યસભા માટે નોમિનેશન મળતા વડાપ્રધાન narendra modiએ શુભેચ્છા આપી. ઉજ્જવલ નિકમે આ માટે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુનો આભાર માન્યો. બિહારમાં ચાલુ રહેલી વિશેષ ચુનાવ તપાસણી અભિયાન દરમિયાન મતદાર ચકાસણી દરમિયાન નેપાળ, બાંગ્લાદેશ અને મ્યાનમારના કેટલાક વ્યક્તિઓ મળી આવ્યા છે. ઈસીઆઈ મુજબ આ વ્યક્તિઓ પાસે આધાર કાર્ડ, ડોમેસાઇલ પ્રમાણપત્ર જેવી માન્ય દસ્તાવેજો છે. રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં આજે ભારે વરસાદ, નીચાણવાળા વિસ્તારોમાં અસર. કુલગામમાં ત્રણ બસોની ટક્કર બાદ દસ અમરનાથ યાત્રાળુઓ ઘાયલ થયા. યુરોપિયન યુનિયનનું સ્પષ્ટ નિવેદન, અમે હજુ પણ અમેરિકા સાથે વ્યાપાર કરાર કરવા ઈચ્છુક છે, પણ અમારા હિતોની રક્ષા પણ કરીશું. જો અમેરિકા એક ઓગસ્ટથી યુરોપિયન ઉત્પાદનો પર ત્રીસ ટકા ટેરિફ વસૂલશે તો અમે યોગ્ય પગલાં લઈશું. અમેરિકામાં એફબીઆઈએ આઠ ખલિસ્તાની આતંકવાદીઓને પકડ્યા છે, જેમાં પવિત્રસિંહ બટાલાનો સમાવેશ છે. તે પંજાબનો ગુનેગાર છે અને બબ્બર ખાલસા ઇન્ટરનેશનલ સાથે સંકળાયેલો છે. જૂનમાં એનઆઈએ બટાલા, જતિંદર જ્યોતિ અને લખવિંદર લંડા વિરુદ્ધ આરોપપત્ર દાખલ કર્યું હતું. જાપાનના વર્લ્ડ એક્સપો બે હજાર પચીસમાં ભારતની બોલબાલા. ચિનાબ બ્રિજ, અંજી બ્રિજ અને કાશ્મીરની ખીણમાં દોડતી વંદે ભારત એક્સપ્રેસ આધુનિક ભારતની એન્જિનિયરિંગ કુશળતાનું વૈશ્વિક આકર્ષણ બની રહ્યું છે. તો આ હતી આજની હેડલાઇન્સ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.